નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ વાયરમેન ટ્રેડની અંદર પેપર સેટ નંબર 2 વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે પેપર સેટ નંબર 1 જોઈ ગયા, આજે પેપર સેટ નંબર 2. ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, What is the name of the soldering? એટલે કે સોલ્ડરિંગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A deep soldering, B તાપમાન નિયંત્રિત સોલ્ડરિંગ, સી સોલ્ડરિંગ ગન સાથે સોલ્ડરિંગ અને ડી બ્લો લેમ્પ સાથે સોલ્ડરિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તાપમાન નિયંત્રિત સોલ્ડરિંગ, એટલે કે ટેમ્પરેચર કંટ્રોલેડ સોલ્ડરિંગ. ત્યારબાદ બીજો પ્રશ્ન, એલ્યુમિનિયમ કંડક્ટરને સોલ્ડરિંગ કરવા માટે કયો સોલ્ડર વપરાય છે? તો option A fine solder, B resin core solder, C Alkap solder અને ડી ટીનમેન સોલ્ડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, અલકેપ સોલ્ડર. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન. તો મિત્રો, આ વિડીયોમાં જે પણ પ્રશ્ન બ્લુ કલર એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે એ અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે, જે આઈએમપી છે. તો અહીંયા ત્રીજો પ્રશ્ન, કયું કંડક્ટર છે? તો ઓપ્શન એ લાકડું, બી જસત, સી રબર અને ડી અબરખ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, જસત એટલે કે ઝીંક. ત્યારબાદ ચોથો પ્રશ્ન, સોલ્ડરિંગ આયર્ન બીટ બનાવવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ લોખંડ એટલે કે આયર્ન, બી સ્ટીલ, સી પિત્તળ એટલે કે બ્રાસ અને ડી કોપર એટલે કે તાંબુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, કોપર એટલે કે તાંબુ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, સારા કંડક્ટરનો ગુણધર્મ શું છે? તો ઓપ્શન એ ઓછી ચોક્કસ પ્રતિકાર હોવી આવશ્યક છે, બી ઉચ્ચ ડાયઇલેક્ટ્રિક શક્તિ હોવી આવશ્યક છે, સી ઓછી તાણ શક્તિ હોવી આવશ્યક છે અને ડી ઓછું ગલનબિંદુ હોવું આવશ્યક છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, ઓછી ચોક્કસ પ્રતિકાર એટલે કે અવરોધ હોવો આવશ્યક છે, એટલે કે must have low specific resistance. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, વીજળીના જથ્થા માટેનું સમીકરણ શું છે, એટલે કે ઇક્વેશન શું છે? તો ઓપ્શન એ ક્યુ બરાબર I by T, B Q બરાબર I plus T, C Q બરાબર આઈ ગુણ્યા ટી અને ડી ક્યુ બરાબર આઈ માઇનસ ટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ક્યુ બરાબર આઈ ગુણ્યા ટી. ત્યારબાદ સાતમો પ્રશ્ન, સોલ્ડરિંગ પદ્ધતિનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A deep soldering, B જ્યોત સાથે સોલ્ડરિંગ એટલે કે soldering with flame, C soldering gun અને ડી સોલ્ડરિંગ આયર્ન. તો આનો સાચો જવાબ છે option number D, soldering iron.
ત્યારબાદ આઠમો પ્રશ્ન, સોલ્ડરિંગ પદ્ધતિનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A soldering iron, B gun સાથે સોલ્ડરિંગ, સી જ્યોત સાથે સોલ્ડરિંગ અને ડી ડીપ સોલ્ડરિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, જ્યોત સાથે સોલ્ડરિંગ, એટલે કે સોલ્ડરિંગ વિથ એ ફ્લેમ. ત્યારબાદ નવમો પ્રશ્ન, સોલ્ડરિંગ પદ્ધતિનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A soldering iron, B soldering gun, C જ્યોત સાથે સોલ્ડરિંગ અને ડી ડીપ સોલ્ડરિંગ. તો આનો સાચો જવાબ છે option number B, soldering gun. ત્યારબાદ 10મો પ્રશ્ન, સોલ્ડરિંગ પદ્ધતિનું નામ શું છે? તો અહીં આકૃતિ આપી છે અને option A deep soldering, B soldering iron, C જ્યોત સાથે સોલ્ડરિંગ અને ડી સોલ્ડરિંગ ગન. તો આનો સાચો જવાબ છે option number A, deep soldering. ત્યારબાદ 11મો પ્રશ્ન, વ્હીટસ્ટોન બ્રિજમાં અજ્ઞાત પ્રતિકાર આરએક્સની કિંમતની ગણતરી કરવા માટેનું સૂત્ર કયો ઉપયોગ થાય છે? તો અહીંયા સૂત્ર આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, આરએક્સ બરાબર એસ બાય પી ગુણ્યા ક્યુ. ત્યારબાદ 12મો પ્રશ્ન, કયો નિયમ સ્થિર તાપમાને બંધ સર્કિટમાં વોલ્ટેજ, કરંટ અને અવરોધ વચ્ચેનો સંબંધ જણાવે છે? તો ઓપ્શન એ ઓમ્સનો નિયમ, બી કિર્ચોફનો કરંટ નિયમ, સી કિર્ચોફનો વોલ્ટેજ નિયમ અને ડી અવરોધના નિયમો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, ઓમ્સનો નિયમ. ત્યારબાદ 13મો પ્રશ્ન, વિશિષ્ટ પ્રતિકારનું એસઆઈ એકમ શું છે? એટલે કે સ્પેસિફિક રેઝિસ્ટન્સનો એસઆઈ એકમ કયો છે? તો ઓપ્શન એ ઓમ પ્રતિ સેન્ટીમીટર, બી ઓમ પ્રતિ મીટર સ્ક્વેર, સી ઓમ મીટર અને ડી માઇક્રો ઓમ પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે option number C, ohm metre. ત્યારબાદ 14મો પ્રશ્ન, કોપર વાહકનું વિશિષ્ટ અવરોધનું મૂલ્ય શું છે? તો ઓપ્શન એ 1.72 માઇક્રો ઓમ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ, બી 1.72 માઇક્રો ઓમ, સી 1.72 ઓમ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ અને ડી 1.72 માઇક્રો ઓમ મીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, 1.72 માઇક્રો ઓમ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ. ત્યારબાદ 15મો પ્રશ્ન, વાહકના અવરોધ એટલે કે પ્રતિકારમાં શું અસર થાય છે જો તેનો વ્યાસ બમણો કરવામાં આવે તો? તો ઓપ્શન એ બે ગણો વધારો, બી ચાર ગણો વધારો, સી અડધા મૂલ્ય સુધી ઘટાડો અને ડી 1/4 મૂલ્ય સુધી ઘટાડો. તો આનો સાચો જવાબ છે option number D, 1/4 મૂલ્ય સુધી ઘટાડો. ત્યારબાદ 16મો પ્રશ્ન, જે અવરોધના સમપ્રમાણમાં છે. તો ઓપ્શન એ ક્રોસ સેક્શનનો વિસ્તાર એટલે કે આડછેદનું ક્ષેત્રફળ, બી લંબાઈ, સી પ્રતિરોધકતા અને ડી તાપમાન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, લંબાઈ એટલે કે લેન્થ.
ત્યારબાદ 17મો પ્રશ્ન, જો R1, R2, R3 શ્રેણીમાં એટલે કે સિરીઝમાં જોડાયેલ હોય તો કુલ પ્રતિકાર એટલે કે RT શું છે? તો અહીંયા સૂત્ર આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, RT બરાબર R1 plus R2 plus R3. ત્યારબાદ 18મો પ્રશ્ન, ઇલેક્ટ્રિક પાવર એટલે કે પીની ગણતરી કરવા માટેનું સૂત્ર શું છે? તો ઓપ્શન એ, પી બરાબર I square ગુણ્યા આર, બી, પી બરાબર R by V square, C, P બરાબર આઈ ગુણ્યા આર અને ડી, પી બરાબર આઈ બાય વી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, પી બરાબર I square ગુણ્યા આર. ત્યારબાદ 19મો પ્રશ્ન, કયો નિયમ જણાવે છે કે દરેક બંધ સર્કિટ એટલે ક્લોઝ સર્કિટમાં તમામ વોલ્ટેજ ડ્રોપનો સરવાળો શૂન્ય સમાન છે? તો ઓપ્શન એ, કિર્ચોફનો કરંટનો નિયમ, બી, કિર્ચોફનો વોલ્ટેજનો નિયમ, સી, અવરોધનો નિયમ અને ડી, ઓમ્સનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, કિર્ચોફનો વોલ્ટેજનો નિયમ. ત્યારબાદ 20મો પ્રશ્ન, નેટવર્ક અને કરંટના સમકક્ષ અવરોધને નિર્ધારિત કરવા માટે કયા નિયમનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ, ઓમ્સનો નિયમ, બી, કિર્ચોફનો નિયમ, સી, અવરોધનો નિયમ અને ડી, લેન્ઝનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, કિર્ચોફનો નિયમ. ત્યારબાદ 21મો પ્રશ્ન, ડાયમેગ્નેટિક પદાર્થ કયો છે? તો ઓપ્શન એ, આયર્ન અને નિકલ, બી, એલ્યુમિનિયમ, સી, ગ્રેફાઇટ અને ડી, તાંબુ એટલે કે કોપર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ગ્રેફાઇટ. ત્યારબાદ 22મો પ્રશ્ન, પરમિયાબિલિટીનો એકમ શું છે? તો ઓપ્શન એ, વેબર પ્રતિ મીટર, બી, કોઈ એકમ નથી એટલે કે માત્ર સંખ્યા, સી, એમ્પિયર ટર્ન્સ પર વેબ અને ડી, એમ્પિયર ટર્ન્સ પ્રતિ મીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, કોઈ એકમ નથી, માત્ર સંખ્યા. ત્યારબાદ 23મો પ્રશ્ન, ચિત્રમાં ચુંબકનો કયો ગુણધર્મ બતાવેલ છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. ઓપ્શન એ, ઇન્ડક્શનનો ગુણધર્મ, બી, સંતૃપ્તતાનો ગુણધર્મ, સી, દિશા બતાવવાનો ગુણધર્મ અને ડી, પોલ એક્ઝિટિંગ ગુણધર્મ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, દિશા બતાવવાનો ગુણધર્મ. ત્યારબાદ 24મો પ્રશ્ન, કોઇલમાં સ્વપ્રેરિત ઈએમએફની દિશા શોધવા માટે કયા નિયમનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ, ક્લોકનો નિયમ એટલે કે ઘડિયાળનો નિયમ, બી, લેન્ઝનો નિયમ, સી, એમ્પિયરનો નિયમ અને ડી, કોર્ક સ્ક્રૂનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, લેન્ઝનો નિયમ. ત્યારબાદ 25મો પ્રશ્ન, કરંટ વહન વાહકમાં ચુંબકીય રેખાઓની દિશા નિર્ધારિત કરવા માટે કયા નિયમનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ, લેન્ઝનો નિયમ, બી, જમણા હાથની હથેળીનો નિયમ, સી, ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ અને ડી, ફ્લેમિંગના જમણા હાથનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, જમણા હાથની હથેળીનો નિયમ. ત્યારબાદ 26મો પ્રશ્ન, સોલિનોઇડ ચુંબકીય ધ્રુવીયતા શોધવા માટે કયા નિયમનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ લેન્ઝનો નિયમ, બી જમણા હાથની હથેળીનો નિયમ, સી ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ અને ડી ફ્લેમિંગના જમણા હાથનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, જમણા હાથની હથેળીનો નિયમ. ત્યારબાદ 27મો પ્રશ્ન, કોર્કસ્ક્રૂ નિયમનો હેતુ શું છે? અને ડી વાહકની આસપાસ ચુંબકીય રેખાઓની દિશા શોધવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, વાહકની આસપાસ ચુંબકીય રેખાઓની દિશા શોધવા માટે. ત્યારબાદ 28મો પ્રશ્ન, કેપેસિટન્સ શોધવા માટે કયા સૂત્રનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ સી બરાબર ક્યુ ઇન્ટુ વી, બી સી બરાબર ક્યુ પ્લસ વી, સી સી બરાબર વી બાય ક્યુ અને ડી સી બરાબર ક્યુ બાય વી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, સી બરાબર ક્યુ બાય વી. ત્યારબાદ મિત્રો, 29મો પ્રશ્ન, જો ત્રણ કેપેસિટર શ્રેણીમાં જોડાયેલા હોય તો કુલ કેપેસિટન્સની ગણતરી કરવા માટેનું સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આવે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. ત્યારબાદ 30મો પ્રશ્ન, તો મિત્રો, આ પણ પ્રશ્ન અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલો છે. કયું પરિબળ કેપેસિટન્સના મૂલ્યના વ્યસ્ત પ્રમાણમાં હોય છે? તો option A dielectric strength, B પ્લેટની જાડાઈ, સી પ્લેટનો વિસ્તાર અને ડી પ્લેટો વચ્ચેનું અંતર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, પ્લેટો વચ્ચેનું અંતર એટલે કે ડિસ્ટન્સ બિટવીન the plates. ત્યારબાદ 31મો પ્રશ્ન, કઈ સામગ્રી ઉચ્ચ ડાયઇલેક્ટ્રિક કોન્સ્ટન્ટ એટલે કે સ્થિરાંક ધરાવે છે? તો ઓપ્શન એ હવા એટલે કે એર, બી કાગળ એટલે કે પેપર, સી સિરામિક અને ડી પોલિએસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, સિરામિક. ત્યારબાદ 32મો પ્રશ્ન, કેપેસિટરમાં કયા ડાયઇલેક્ટ્રિક સામગ્રીનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ એમ્પાયર કાપડ, B Melinex paper, C ceramic અને ડી ઇન્સ્યુલેટિંગ વાર્નિશ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, સિરામિક. ત્યારબાદ 33મો પ્રશ્ન, કઈ સામગ્રી નકારાત્મક તાપમાન ગુણાંક ધરાવે છે એટલે કે નેગેટિવ ટેમ્પરેચર કોએફિશિયન્ટ ધરાવે છે? તો option A carbon, B tungsten, C nichrome અને ડી મેંગેનીઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કાર્બન. ત્યારબાદ 34મો પ્રશ્ન, પમ એલોય ધાતુની રચના શું છે? તો ઓપ્શન એ આયર્ન અને નિકલ, બી લોખંડ અને તાંબુ, સી આયર્ન અને એલ્યુમિનિયમ અને ડી આયર્ન અને ક્રોમિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ આયર્ન અને નિકલ. ત્યારબાદ 35મો પ્રશ્ન, કયા પ્રકારના કેપેસિટરને પોલરાઇઝ એટલે કે ધ્રુવીકૃત કેપેસિટર તરીકે ઓળખવામાં આવે છે? તો option A mica capacitor, B paper capacitor, C ceramic capacitor અને ડી ઇલેક્ટ્રોલિટિક કેપેસિટર. તો આનો સાચો જવાબ છે option number D electrolytic capacitor. ત્યારબાદ 36મો પ્રશ્ન, સમાંતર સર્કિટમાં જોડાયેલા ત્રણ રેઝિસ્ટર R1, R2 અને R3ના સમકક્ષ પ્રતિકાર RT માટેનું સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા સૂત્રો આપ્યા છે અને આનો સાચો જવાબ છે option number B 1 by RT બરાબર 1 by R1 plus 1 by R2 plus 1 by R3. ત્યારબાદ 37મો પ્રશ્ન, વ્હીટસ્ટોન બ્રિજનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ કરંટ માપવા, બી વોલ્ટેજ માપવા, સી પાવર શોધવા માટે અને ડી અજ્ઞાત અવરોધનું મૂલ્ય શોધવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, અજ્ઞાત અવરોધનું મૂલ્ય શોધવા માટે. ત્યારબાદ 38મો પ્રશ્ન, રિલક્ટન્સનો એકમ શું છે? તો option A ampere turns, B ampere turns પ્રતિ વેબર, સી વેબર અને ડી એમ્પિયર. તો આનો સાચો જવાબ છે option number B, ampere turns પ્રતિ વેબર. ત્યારબાદ 39મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 39થી જે 44 પ્રશ્નો છે એ વર્કશોપ કેલ્ક્યુલેશનના છે. તો અહીંયા 39મો પ્રશ્ન, કઈ ધાતુમાં મુખ્ય તત્વ તરીકે આયર્ન એટલે કે લોખંડ હોય છે? તો ઓપ્શન એ પિત્તળની ધાતુ, બી કાંસાની ધાતુ, સી ઝીંક અને ડી લોહ ધાતુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, લોહ ધાતુ એટલે કે ફેરસ મેટલ્સ. ત્યારબાદ 40મો પ્રશ્ન, ઇલેક્ટ્રિક લેમ્પના ફિલામેન્ટમાં કઈ એલોયનો ઉપયોગ થાય છે? તો option A cobalt, B vanadium, C tungsten અને ડી સિલિકોન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ટંગસ્ટન. ત્યારબાદ 41મો પ્રશ્ન, કોઈ પદાર્થના એકમ કદના દળને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ દર એટલે કે માસ, બી વજન એટલે કે વેટ, સી ઘનતા એટલે કે ડેન્સિટી અને ડી કદ એટલે કે વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ઘનતા એટલે કે ડેન્સિટી. ત્યારબાદ 42મો પ્રશ્ન, એકમ સમયમાં થયેલા કાર્યને શું કહે છે? તો ઓપ્શન એ શક્તિ એટલે કે એનર્જી, બી પાવર, સી બળ એટલે કે ફોર્સ અને ડી પ્રવેગ એટલે કે એસિલરેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, પાવર. ત્યારબાદ 43મો પ્રશ્ન, પાવર આઉટપુટ અને પાવર ઇનપુટના ગુણોત્તરને શું કહે છે? તો ઓપ્શન એ કાર્ય, બી શક્તિ, સી કાર્યદક્ષતા અને ડી પ્રવેગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, કાર્યદક્ષતા એટલે કે એફિશિયન્સી. ત્યારબાદ 44મો પ્રશ્ન, બ્રિટિશ સિસ્ટમમાં એક હોર્સ પાવરના કેટલા વોટ થાય છે? તો option A 726 watt, B 736 watt, C 746 watt અને ડી 756 વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, 746 વોટ. ત્યારબાદ 45મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 45થી 50 એન્જિનિયરિંગ ડ્રોઈંગના પ્રશ્નો છે. સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો એટલે કે સિમ્બોલને ઓળખવાનો છે. તો option A lead, B steel, C કાચ અને ડી પોર્સિલિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, સ્ટીલ. 46મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો મિત્રો, અહીંયા સ્ટ્રક્ચર એટલે કે બંધારણ આપ્યું છે અને અહીંયા option A concrete, B steel, C લાકડું અને ડી કાચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, કાચ એટલે કે ગ્લાસ. ત્યારબાદ 47મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો અહીંયા સિમ્બોલ આપ્યું છે, પ્રતીક આપ્યું છે અને ઓપ્શન એ સ્ટીલ, બી લાકડું, સી કાચ અને ડી કોન્ક્રીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, કોન્ક્રીટ. ત્યારબાદ 48મો પ્રશ્ન, A4 શીટનું ટ્રીમ કરેલની સાઇઝ શું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, 210 બાય 297. તો 210 એની પહોળાઈ છે અને લંબાઈ 297 એમએમ છે.
ત્યારબાદ 49મો પ્રશ્ન, IS standard મુજબ કયું ડ્રોઈંગ ડાયમેન્શન સાચું છે? તો મિત્રો, અહીંયા A1, A2, A3 અને A4 આકૃતિ આપી છે અને અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, A1. તો મિત્રો, અહીંયા જે પહેલી આકૃતિ આપી છે એ એલાઇન પદ્ધતિથી માપ આપવામાં આવે છે. એલાઇન પદ્ધતિમાં લાઇનની ઉપરની બાજુ વચ્ચોવચ્ચ આ રીતે ડાયમેન્શન આપવામાં આવે છે. એટલા માટે આ જે ચાર આકૃતિ આપી તો એમાં A1 એ સાચી એટલે કે કરેક્ટ ડાયમેન્શન દર્શાવે છે, એટલે કે સાચું ડાયમેન્શન દર્શાવે છે. ત્યારબાદ 50મો પ્રશ્ન, પ્રિઝમનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ લંબચોરસ પ્રિઝમ, બી ચોરસ પ્રિઝમ, સી ત્રિકોણાકાર પ્રિઝમ અને ડી ષષ્ટકોણ પ્રિઝમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ચોરસ પ્રિઝમ. તો અહીંયા આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે નીચે અને ઉપરની બાજુ જે આકાર આપેલો છે મિત્રો, એ ચોરસ આકાર છે, એટલા માટે આને ચોરસ પ્રિઝમ કહેવામાં આવે છે. ત્યારબાદ 51મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 51થી 75 પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે ઈએસના છે. તો અહીંયા 51મો પ્રશ્ન, ભવિષ્યકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી ખાલી જગ્યા ભરો. વી ખાલી જગ્યા to the zoo after breakfast. તો અહીંયા ઓપ્શન આપ્યા છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, જઈશું એટલે કે will go. ત્યારબાદ 52મો પ્રશ્ન, સાચા શબ્દ સાથે ખાલી જગ્યા ભરો. ધે ખાલી જગ્યા ગુડ ફ્રેન્ડ્સ, એટલે કે તેઓ સારા મિત્રો ખાલી જગ્યા. તો અહીંયા option A is, B am, C are અને ડી વોઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, આર. ત્યારબાદ 53મો પ્રશ્ન, ચાલુ વર્તમાનકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ભરો. The train ખાલી જગ્યા થ્રુ the tunnel. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B, is passing. ત્યારબાદ 54મો પ્રશ્ન, પ્રશ્નવાચક વિશેષણ વડે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા are you going? તો અહીંયા ઓપ્શન આપે છે A who, B where, C which અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, વેર. ત્યારબાદ 55મો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. I made this cake ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, my self. ત્યારબાદ 56મો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. She made this cake ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, હેર સેલ્ફ. ત્યારબાદ 57મો પ્રશ્ન, યોગ્ય આત્મવાચક સર્વનામ વડે ખાલી જગ્યા પૂરો. She has hunt ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B, her self. ત્યારબાદ 58મો પ્રશ્ન, આપેલ વાક્ય માટે યોગ્ય વિશેષણ સાથે ખાલી જગ્યા પૂરો. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ટ્વિંકલિંગ.
ત્યારબાદ 59મો પ્રશ્ન, યોગ્ય પૂર્વ નિર્ધારણ જગ્યા સાથે ખાલી જગ્યા પૂરો. My house is ખાલી જગ્યા the third floor. તો અહીંયા option A at, B in, C on અને ડી અંડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓન. ત્યારબાદ 60મો પ્રશ્ન, યોગ્ય પ્રશ્નાર્થ શબ્દ મૂકો. ખાલી જગ્યા is the speaker at the function. તો option A what, B when, C why અને ડી હુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હુ. ત્યારબાદ 61મો પ્રશ્ન, નીચલા સ્તરની ભાષાને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. તો option A source code, B મધ્યમ વેર, સી મશીન ભાષા અને ડી એસેમ્બલી ભાષા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મશીન ભાષા એટલે કે મશીન લેંગ્વેજ. ત્યારબાદ 62મો પ્રશ્ન, ઉચ્ચાર એ ખાલી જગ્યાનો સંદર્ભ આપે છે. તો ઓપ્શન એ સંયુક્ત સ્વર, બી વ્યંજન, સી વિરામ ચિહ્નો અને ડી અવાજ ઉત્પાદન એટલે કે પ્રોડક્શન ઓફ સાઉન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અવાજ ઉત્પાદન એટલે કે પ્રોડક્શન ઓફ સાઉન્ડ. ત્યારબાદ 63મો પ્રશ્ન, નીચે આપેલ શબ્દના સમૂહને અર્થપૂર્ણ વાક્યમાં ફરીથી ગોઠવો. તો અહીંયા શબ્દો આપે છે એને ફરીથી ગોઠવવાના છે મિત્રો. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B she work as a school teacher. ત્યારબાદ 64મો પ્રશ્ન, અવાજની પીચના વધારાને અને ઘટાડાને શું ખાલી જગ્યા કહેવામાં આવે છે? તો ઓપ્શન એ સ્વર, બી લય, સી વ્યંજન અને ડી ઉચ્ચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લય. ત્યારબાદ 65મો પ્રશ્ન, અચાનક અને પ્રબળ લાગણી વ્યક્ત કરનાર શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ વિરામ ચિહ્નો, બી ઉદ્ગારવાચક, સી સંયોજક અને ડી લુપ્તાક્ષર ચિહ્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઉદ્ગારવાચક. ત્યારબાદ 66મો પ્રશ્ન, જ્યારે તમે ઉચ્ચ અધિકારી જેવા કે શિક્ષક, પ્રશિક્ષક અથવા સુપરવાઇઝરને નમસ્કાર કરો છો ત્યારે તમારે ખાલી જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. તો option A good morning, B hello, C hey અને ડી હાય. તો આનો સાચો જવાબ છે option number A good morning. ત્યારબાદ 67મો પ્રશ્ન, આન્સર શબ્દમાં મૌન અક્ષર કયો છે એટલે કે સાયલન્ટ વર્ડ કયો છે? તો option A R, B E, C S અને ડી ડબલ્યુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડબલ્યુ. ત્યારબાદ 68મો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ તમારો સ્વભાવ ગુમાવો, બી બીજાને સાંભળો, સી અપ્રસ્તુત વિગતો વિશે વાત કરો અને ડી અશિષ્ટ અથવા અસભ્ય ભાષાનો ઉપયોગ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બીજાને સાંભળો એટલે કે લિસન ટુ અધર્સ. ત્યારબાદ 69મો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું ન કરવું જોઈએ? તો ઓપ્શન એ ખુલ્લા મનના બનો, બી મધ્યમ સ્વરનો ઉપયોગ કરો, સી બીજાને સાંભળો અને ડી બિનજરૂરી દલીલ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બિનજરૂરી દલીલ કરો.
ત્યારબાદ 70મો પ્રશ્ન, કમ્પ્યુટરનું મગજ કયું છે? તો option A keyboard, B CPU, C monitor અને ડી હાર્ડ ડિસ્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી CPU. ત્યારબાદ 71મો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 10 એટલે કે 10. ત્યારબાદ 72મો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે 1, બી ફિફ્થ, સી 8 અને ડી સેકન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 1. ત્યારબાદ 73મો પ્રશ્ન, કયું એક ઉદ્ગારવાચક વાક્ય છે? તો મિત્રો, અહીંયા વાક્ય આપે છે અને આનો સાચો જવાબ છે option number A "What a beautiful house it is", એટલે કે તે કેટલું સુંદર ઘર છે. ત્યારબાદ 74મો પ્રશ્ન, કયું કર્તરી પ્રયોગમાં છે? એટલે કે which one is in active voice? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A "Ram has passed the exam", એટલે કે રામે પરીક્ષા આપી છે. ત્યારબાદ 75મો પ્રશ્ન, Which one is in passive voice? એટલે કે કયું કર્મણી પ્રયોગમાં છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C "Her birthday was celebrated by us", એટલે કે તેના જન્મ દિવસની ઉજવણી અમારા દ્વારા કરવામાં આવી હતી. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે પેપર સેટ નંબર 3 વિશે આપણે ચર્ચા કરીશું.